ક્ષત્રિય સમાજ સામે અમારી લડાઈ નથી, અમારી લડાઈ માત્ર જયરાજસિંહ સામે છે.
હમ
સરકારે સરકારની કામગીરીથી અમે ખુશ જ છીએ, અમે નારાજ નથી જરાય. સૌરાષ્ટ્રમાં Dalit સમાજની કોઈ રેલી કે કોઈ સંમેલન નહીં થયું હોય એ ટાઈપનો કાર્યક્રમ બાર તારીખે થવાનો છે.
હમ
પેલી માગણી અમારી એ હતી કે અમારી જે મૂળ એફઆઈઆર છે, મૂળ એફઆઈઆર ની અંદર ગુજસી કોર્ટના કાયદાની કલમનો ઉમેરો કરવામાં આવે. એટલે દસ બાર લોકોએ જ્યારે કોઈ કૃત્યને અંજામ આપ્યો હોય તો એ એક ષડયંત્ર કહેવાય, એને કાવતરું કહેવાય. તો એ ગુનાહિત કાવતરાની કલમ એકસો વીસ બી ઉમેરવાની પણ એક વાત અમારી હતી.
હમ
પોલીસની કામગીરી પણ સરસ છે. પોલીસે પણ ઇન ટાઈમમાં ધારાસભ્યના પરિવારના મેમ્બરો આરોપીઓ હોવા છતાં, અને એ સત્તા પક્ષના ધારાસભ્યો, સત્તા પક્ષના ધારાસભ્યના પરિવારના લોકો આરોપીઓ હોવા છતાં પોલીસે એને અટક કરી લીધા છે.
હમ હમ
એસપી સાહેબે કીધું હતું કે અમે ગુરુવાર સુધીનો સમય આપ્યો હતો તંત્રને કે ગુરુવાર સુધીમાં તમે આરોપીઓને અટક કરી લો.
હમ બિલકુલ.
બહુ સારી ફરિયાદે લીધી. ત્રણસો સાત આઈપીસી, ત્રણસો સાત, ત્રણસો પાસઠ, રાયોટિંગ, એટ્રોસિટી એક્ટ અને હથિયાર ધારાની કલમો લગાડીને પોલીસે બહુ સારી એફઆઈઆર દાખલ કરી.
આમાં
મોટા કોઈ નેતા નહીં, અમે બધા સામાજિક સમાજના બધા સામાજિક ફિલ્ડના વર્કરો, નાના માણસો જ બધા જોડાવાના છે. કોઈ મોટા નેતા કે કોઈ રાજકીય નેતાને અમે બોલાવ્યા નથી. આ રાજકીય પ્રશ્ન જ નથી, આ સામાજિક પ્રશ્ન છે ને અમારી લડાઈ છે એ કોઈ સમાજ સામે નથી.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. અત્યારે વાત કરવી છે જુનાગઢની, અને જુનાગઢની વાત એટલા માટે કરવી છે કારણ કે જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય ગોંડલના છે જયરાજસિંહ જાડેજા, એમના દીકરા ગણેશસિંહ જાડેજાએ Dalit સમાજના એક યુવકનું અપહરણ કર્યું હતું જુનાગઢમાંથી. ત્યાંથી એને ગોંડલ લઈ જવામાં આવ્યો હતો, એને માર મારવામાં આવ્યો હતો, એને ઢસડવામાં આવ્યો હતો, એને ગાળો આપવામાં આવી હતી, એના ઉપર થૂકવામાં આવ્યું હતું અને એને ઉપર બંદૂકથી પણ જે બંદૂક વગેરે પણ રાખવામાં આવી હતી, એવી રીતના આક્ષેપ છે. આ બધાની વચ્ચે અત્યારે જો વાત કરીએ તો જુનાગઢ પોલીસે જયરાજસિંહ જાડેજા અને ગીતાબા જાડેજાના દીકરા ગણેશ ગોંડલને પકડી લીધો છે અને અત્યારે એ જુનાગઢ જેલમાં છે. પણ આ બધાની વચ્ચે Dalit સમાજની વાત કરીએ તો Dalit સમાજ જુનાગઢથી ગોંડલ ખાતે એક બાઇક રેલી કરી રહી છે અને બાઇક રેલી વિશે જ વાત કરવી છે કે શા માટે બાઇક રેલી કરવામાં આવી રહી છે, કોણ કોણ લોકો છે આમાં, કેટલા લોકો જોડાવાના છે. ગણેશસિંહ જાડેજાની વાત કરીએ, જ્યોતિરાદિત્યસિંહ જાડેજા, એમની જો આપણે વાત કરીએ તો એમની ધરપકડ તો કરી લેવામાં આવી છે, અત્યારે જેલમાં પણ છે, પણ શા માટે હવે બાઇક રેલી વગેરે કાઢવામાં આવી રહી છે? અને આ બધી જ વાત કરવા માટે આપણી સાથે Dalit સમાજના આગેવાન દેવદાન મુછડિયા જોડાયા છે. સાહેબ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જી નમસ્કાર.
દેવદાનભાઈ, મારે એ પૂછવું છે કે ધરપકડ તો થઈ ગઈ છે, તો આ બાઇક રેલી શા માટે કાઢવામાં આવી રહી છે? ધરપકડ તો હવે કરી લીધી છે પોલીસે.
સરસ સમીરભાઈ, આ બનાવ છે એ ત્રીસ પાંચના રોજ રાત્રિના બન્યો અને એકત્રીસ તારીખે સવારે જુનાગઢ પોલીસે ફરિયાદ લીધી.
હમ
ફરિયાદ લીધા પછી અમે લોકો બી પહેલી તારીખે જ એસપી સાહેબને મળવા ગયા અને એસપી સાહેબે કીધું હતું કે અમે ગુરુવાર સુધીનો સમય આપ્યો હતો તંત્રને કે ગુરુવાર સુધીમાં તમે આરોપીઓને અટક કરી લો.
હમ બિલકુલ.
બહુ સારી ફરિયાદે લીધી. ત્રણસો સાત આઈપીસી, ત્રણસો સાત, ત્રણસો પાસઠ, રાયોટિંગ, એટ્રોસિટી એક્ટ અને હથિયાર ધારાની કલમો લગાડીને પોલીસે બહુ સારી એફઆઈઆર દાખલ કરી. એટલે અમે એસપી સાહેબને મળ્યા ત્યારે કીધું હતું કે હું ગુરુવાર સુધીમાં આરોપીઓને પકડી લઈશ અને બુધવારે એ લોકોએ આરોપીઓને પકડી લીધા છે, બુધવારે રાતે.
હમ હમ હમ
પણ અમે જ્યારે પહેલી તારીખે આવેદનપત્ર આપ્યું ત્યાં અમે તંત્ર પાસે બે માગણીઓ રાખી હતી.
હમ
પેલી માગણી અમારી એ હતી કે અમારી જે મૂળ એફઆઈઆર છે, મૂળ એફઆઈઆરની અંદર ગુજસી કોર્ટના કાયદાની કલમનો ઉમેરો કરવામાં આવે. કેમ કે ગુજસી કોર્ટનો કાયદો એવો કાયદો છે કે કોઈ વ્યક્તિ કે કોઈ ચોક્કસ ગેંગ છે એ કોઈ વિસ્તારમાં કે કોઈ પ્રદેશમાં જ્યારે આતંક ફેલાવતી હોય, આવી ગેંગને તમારે કંટ્રોલ કરવી હોય તો એના માટેનો કાયદો છે ગુજસી કોર્ટ.
ઓકે. હમ હમ
તો અમારી એવી માગણી હતી સમાજની કે એક તો તમે ગુજસી કોર્ટની કલમનો ઉમેરો કરો, સાથે સાથે આ દસ બાર લોકોએ એક સાથે કરેલું કૃત્ય છે, એટલે દસ બાર લોકોએ જ્યારે કોઈ કૃત્યને અંજામ આપ્યો હોય તો એ એક ષડયંત્ર કહેવાય, એને કાવતરું કહેવાય.
હમ હમ
તો એ ગુનાહિત કાવતરાની કલમ એકસો વીસ બી ઉમેરવાની પણ એક વાત અમારી હતી.
હમ
આ બે મુદ્દા અમારા બાકી હતા.
ઓકે.
સાથે સાથે અમારી પછી અમે સમાજના આગેવાનો મળ્યા છ તારીખે, ત્યારે અમે બધા એવું નક્કી કર્યું કે ભાઈ આ કેસ છે એ એવા ટાઈપનો કેસ છે કે અત્યારે ગુજરાતની અંદર કાયદો ને વ્યવસ્થાનું જ્યારે રાજ હોય, સરકારનું લોકશાહી હોય, ત્યારે કોઈ ચોક્કસ ગેંગના લોકો છે એ કોઈ દલિત સમાજના, પછાત વર્ગના કે અનુસૂચિત જાતિના કે બીજા વંચિત સમુદાયના કોઈ ના દીકરાને ઉપાડી જાય, એનું અપહરણ કરી જાય, એને માર મારે, એને નિર્વસ્ત્ર કરે, તો આવા કેસો છે એ ફાસ્ટ ટ્રાયલમાં ચાલવા જોઈએ.
હમ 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 હમ
એટલે અમારી એક માગણી એ છે. અમારી ટોટલ ચાર માગણીઓ છે. પેલી બે માગણી મેં આપને કીધી કે એક તો ગુજસી કોર્ટની કલમનો ઉમેરો કરવો, એકસો વીસ બી નો ઉમેરો કરવો,
હમ એને એક એકસો વીસ, એકસો વીસ બી, હા.
એકસો વીસ બી નો ઉમેરો કરવો. ત્રીજી માગણી અમારી એ છે કે અમને સ્પેશિયલ પીપી ફાળવવામાં આવે કેસ લડવા માટે.
હમ હમ
સરકારે સરકારની કામગીરીથી અમે ખુશ જ છીએ, અમે નારાજ નથી જરાય.
હમ
સરકારની કામગીરીથી અમે જરાય નારાજ નથી. પોલીસની કામગીરી પણ સરસ છે. પોલીસે પણ ઇન ટાઈમમાં ધારાસભ્યના પરિવારના મેમ્બરો આરોપીઓ હોવા છતાં, અને એ સત્તા પક્ષના ધારાસભ્યો, સત્તા પક્ષના ધારાસભ્યના પરિવારના લોકો આરોપીઓ હોવા છતાં પોલીસે એને અટક કરી લીધા છે અને જે લીગલી પ્રોસેસ કરવાની હતી બધી પોલીસે કરી છે.
હમ હમ
એટલે પોલીસથી કે સરકાર સામે અમને કોઈ સવાલ નથી.
હમ હમ
અમારો પ્રશ્ન એ છે કે જ્યારે આ બનાવ આવો એટલો ભયંકર બનાવ છે તો એમાં રિઝલ્ટ પણ એનું ભયંકર આવવું જોઈએ.
હમ
એટલે એક ગુજસી કોર્ટની માગણી છે, એક એકસો વીસ બી ઉમેરવાની માગણી છે, એક સ્પેશિયલ પીપી આપવાની માગણી છે.
હમ
આખો કેસ લડવા માટે એક સ્પેશિયલ પીપી આપવામાં આવે.
હમ
અને ચોથી માગણી એ છે કે આ કેસ છે એની ટ્રાયલ ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવામાં આવે.
હમ હમ
આ ચાર મુદ્દા છે અમારા. અને gondal ખાતે સંમેલન રાખવાનું પ્રયોજન એવું છે સમીરભાઈ
હમ હમ હમ
કે gondal વિસ્તારમાં આ જે કહેવાતી ગેંગ છે ગણેશની, એનો પૂર ઝડપે આતંક ચાલુ છે અત્યારે. આજ સુધી એની સામે કોઈ ફરિયાદ કરવા તૈયાર થયું નથી.
અચ્છા, ઓકે.
તો એ વિસ્તારમાં જઈને આપણે Dalit સમાજના જે લોકો છે ત્યાં અમારો સમાજ મોટા પ્રમાણમાં રહે છે gondal વિસ્તારમાં, તો એ લોકોને પણ એમ ખબર પડે કે કોઈ તમને હેરાન કરે, અત્યાચાર કરે કે તમને કોઈ મારે કે આવી રીતે ક્યાંય પ્રતાડિત કરે તો આની સામે લડવા માટે સમાજ છે, સમાજના આગેવાનો છે અને આવો અન્યાય કોઈ સહન ના કરે એવો એક મેસેજ આપવા માટે એવો એક મેસેજ રાખ્યું છે.
હા. હમ ઓકે. અચ્છા, ઓકે. આપે આપની ચાર માંગ તો કહી દીધી છે, બરોબર? કે ગુજસી ટોક છે, એકસો વીસ બી છે, ફાસ્ટ ટ્રેક ની અંદર મતલબ કોર્ટમાં એ ફાસ્ટ ટ્રેકમાં ચલાવવામાં આવે, આ બધું.
હા,
પણ આની સાથે મારે વાત કરવી છે કે આ રેલી છે એનું આયોજન કોણ કરી રહ્યું છે, ક્યારે રેલી યોજાશે અને કઈ રીતના છે આ બધું?
સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ગુજરાત દ્વારા કરવામાં આવી રહ્યું છે.
ઓકે.
સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ગુજરાત દ્વારા કરવામાં આવી રહ્યું છે.
એટલે ખાલી જુનાગઢના જ અનુસૂચિત જાતિના લોકો નહીં, બીજે જિલ્લામાંથી પણ આવશે એવું?
અને જી જય આખા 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 સૌરાષ્ટ્રના Dalit સમાજના લોકો જોડાવાના છે અને ઓછામાં ઓછા પંદર થી વીસ હજાર લોકો આ રેલીમાં ભાગ લેવાના છે.
ઓકે. હમ
કદાચ સૌરાષ્ટ્રમાં Dalit સમાજની કોઈ રેલી કે કોઈ સંમેલન નહીં થયું હોય એ ટાઈપનો કાર્યક્રમ બાર તારીખે થવાનો છે.
અચ્છા, મોટા નેતા કોણ કોણ જોડાવાના છે જિગ્નેશ મેવાણી જેવા આમાં?
મોટા કોઈ નેતા નહીં, અમે બધા સામાજિક સમાજના બધા સામાજિક ફિલ્ડના વર્કરો, નાના માણસો જ બધા જોડાવાના છે.
હમ
કોઈ મોટા નેતા કે કોઈ રાજકીય નેતાને અમે બોલાવ્યા નથી. આ રાજકીય પ્રશ્ન જ નથી, આ સામાજિક પ્રશ્ન છે. અને અમારી લડાઈ છે એ કોઈ સમાજ સામે નથી સમીરભાઈ, ક્ષત્રિય સમાજ સામે અમારી લડાઈ નથી, અમારી લડાઈ માત્ર જયરાજસિંહ સામે છે.
હમ ઓકે, બરોબર
અને અમારા સમાજમાં એટલી તાકાત છે કે અમે અમારી રીતે સંગઠિત થઈને અમારા પ્રશ્નનું સોલ્યુશન કરી શકીએ. અને સરકાર પણ અત્યારે પોઝિટિવ વિચારે છે, સરકારનું કામ પણ પોઝિટિવ છે, એટલે અમને ન્યાય મળશે એવી પણ અપેક્ષા છે.
બરોબર. અચ્છા, કઈ તારીખે છે આ બાઇક રેલી થવાની છે અને કોણ કોણ છે આ બાઇક રેલીનું આયોજન કરી રહ્યું છે?
બાઇક રેલીનું આયોજન સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ કરી રહ્યો છે.
ઓકે.
અમારો જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ, ધોરાજી, જેતપુર, કનોણા, ઉપલેટા, ગોંડલ, લોધિકા, કોટડા, રાજકોટ સિટી, રાજકોટ તાલુકો, આ બધાના સ્થાનિક આગેવાનો છે.
હમ
બધા એક સાથે મળી અમરેલી, પોરબંદર, જુનાગઢ, સોમનાથ, આ બધા જિલ્લાના આગેવાનો એક સાથે એકબીજાના સંપર્કમાં છીએ. અમે બધા મળીને આયોજન કરી રહ્યા છીએ અને એમાં બધા જિલ્લાના દલિત સમાજના આગેવાનો જોડાવાના છે.
હમ અચ્છા, માની લો કે આ તમે કહ્યું એ મુજબ કે જુનાગઢથી તો બાઇક રેલી નીકળશે, પણ પછી ગોંડલ પહોંચી અને શું કરવામાં આવશે સમાજ દ્વારા?
ગોંડલથી જે ગોંડલથી આપણે જુનાગઢથી ગોંડલ આવીએ તો ત્યાંથી જે ગોંડલની એન્ટ્રી થાય છે જામવાડી ચોકડીથી, ત્યાંથી ગોંડલ સિટીમાં અમારી રેલી એન્ટર થાય અને સિટીના મુખ્ય માર્ગો ઉપર ફરશે.
હમ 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 હમ
વચ્ચે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ આવે છે, શહીદ ભગતસિંહનું સ્ટેચ્યુ છે, મહારાણા પ્રતાપ સાહેબનું સ્ટેચ્યુ છે, એમને બધાને ફુલહાર કરી અને બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ જે જગ્યાએ છે એ જગ્યાએ બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કરી અને ત્યાં અમે સભાના રૂપમાં ફેરવાશું અને ત્યાં જાહેર સભા કરશું.
હમ હમ અચ્છા, ઓકે. આપે ગોંડલ પોલીસની પરમિશન લઈ લીધી છે? એમણે પરમિશન આપી છે કે કેમ?
હા, ગોંડલની ગોંડલની પરમિશન અત્યારે પ્રોસેસમાં છે અને અમારા જે કાર્યકર્તા છે એડવોકેટ દિનેશભાઈ ગોંડલના સ્થાનિક છે, એમને અમે જવાબદારી આપી છે.
ઓકે,
આજે એમણે અરજી પણ કરી દીધી છે અને સોમવાર સુધીમાં કદાચ મંજૂરી પણ આવી જાય.
બિલકુલ. Thank you so much કે આપ જોડાયા અને આપે આપની વાત રાખી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે જોવાનું રહેશે કે કઈ રીતના છે એ શું છે રેલીનું વગેરે કાર્યક્રમ.